Hello guys, welcome to my new blog. આજે બહુ દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે. ફોન હતો નહીં એટલા માટે નવો ફોન લાવ્યો, પછી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. આપણે જવાનું છે નવાનગર, મારા મોમાન તો. ચલો તો કન્ટિન્યુ. ગાઈસ, તો પહોંચી ગયા મામાના ઘરે. ગાઈસ, તો આપણે આવી ગયા છીએ કંથાપુરા. લઈ લે ને બોટલ લેતા
ઠંડુ નહીં.
ગરમ હે કહું.
બરોબર.
એ
હેલો ગાઈસ, અમે આવી જઈએ છીએ વડે.
<laughs> બોલ બોલ.
બોલો તો.
એ જ હા બોલ. હા ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે કંથાપુરાથી. તો ચાલો જઈએ કન્ટિન્યુ. ગાઈસ, તો પહોંચી ગયા છીએ ઘરે. હવે જવાનું છે મંદિરે. ચલો જઈએ કન્ટિન્યુ. ગાઈસ, તો આપણે જઈએ છીએ પૈડોલ કાકામાના મંદિરે. આ ભાઈએ બહુ મોડું કરી નાખ્યું. કલાક તો ગેરેજ બહાર રાખ્યો.
પુરાનો.
ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ મંદિરે દર્શન કરી. ચાલો, કન્ટિન્યુ. ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ઘરે. આજનો બ્લોગ સારો લાગે તો લાઈક છે, સબસ્ક્રાઈબ. મળીએ બીજા બ્લોગમાં.